નમસ્કાર. શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન પરિણામ પત્રકમાં આપણે જે પ્રવૃત્તિઓની સંખ્યા દર્શાવવાની હોય છે તો તે કઈ રીતે? તો ભાષા, ગણિત, પર્યાવરણ, શિક્ષણ અન્વયે વર્ષ દરમિયાન કરાવેલ પ્રવૃત્તિ અંતર્ગત મેં રંગપૂર્ણીની કેટલી સંખ્યા આવે તો તેનું મેં આ રીતે યાદી તૈયાર કરેલી છે. તો તેમાં રંગપૂર્ણી, એમાં ભાષા, ગણિત, શિક્ષણ અન્વયે કરાવેલ પ્રવૃત્તિ અને શાળા તત્પરતા વિદ્યા પ્રવેશ પ્રવૃત્તિ અંતર્ગત આપણે રંગપૂર્ણીની કેટલી પ્રવૃત્તિ કરાવી છે તો તેની સંખ્યા. તો અહીંયા આપણે જોઈએ તો પ્રથમ સત્રમાં ભાષાનું જોઈએ તો પ્રથમ સત્રમાં 3 પ્રવૃત્તિ છે રંગપૂર્ણીની, દ્વિતીય સત્રમાં એક પણ નથી. એ જ રીતે ગણિતમાં જોઈએ તો પ્રથમ સત્રની 12 અને દ્વિતીય સત્રની 12 રંગપૂર્ણીની પ્રવૃત્તિ છે. મેં બે આજે ગણિત વિષય છે તો અહીંયા જુઓ તો આ પુસ્તકોમાંથી મેં ગણિતમાંથી વ્યક્તિગત એકમ પ્રમાણે એની ગણતરી કરી છે. હવે ચિત્રપોથી જોઈએ તો ચિત્રપોથીની અંદર રંગપૂર્ણીની 33 પ્રવૃત્તિ આવેલી છે. હવે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તો એ બુકમાં જોયું તો એ બુકની અંદર 2 પ્રવૃત્તિ છે રંગપૂર્ણીની ફક્ત. અને મારી લેખન પોથી છે તો મારી લેખન પોથીમાં એક જ પ્રવૃત્તિ રંગપૂર્ણીની છે. અને વિશ્વ ચકલી દિન નિમિત્તે ચિત્ર દોરી અને ચકલીના ચિત્રમાં રંગપૂર્ણી કરી હતી. તો અહીંયા ટોટલી મારે 64 પ્રવૃત્તિ થાય છે. હવે શાળા તત્પરતાની પ્રવૃત્તિમાં જોઈએ તો બાલમેળા અંતર્ગત રંગપૂર્ણી કરેલી હતી, વીર બાલ દિવસ નિમિત્તે રંગપૂર્ણી કરેલી હતી ચિત્ર દોરીને. મુક્ત ચિત્રકામ, એમાં 20 પ્રવૃત્તિ બાળકોએ ચિત્ર દોરી અને એમાં રંગપૂર્ણી કરેલી છે. અને વિદ્યા પ્રવેશ આ પુસ્તકની અંદર વર્ગ તત્પરતા, શાળા તત્પરતાની 18 જેટલી પ્રવૃત્તિ છે રંગપૂર્ણીની. તો શાળા તત્પરતાની 40 જેટલી પ્રવૃત્તિ થાય છે અને ભાષા અને ગણિત અન્વયે 64. તો આ રીતે જે આપણું શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન છે તો એમાં પાઠ્યપુસ્તકના અનુસંધાને આપણે આ પ્રવૃત્તિઓ છે એની આપણે સંખ્યા અહીંયા દર્શાવવાની છે. અને વર્ગ દરમિયાન કરાવેલ શાળા તત્પરતાની પ્રવૃત્તિઓ, તો આમાં આપણે સપ્તરંગી શનિવારની જે છે એ આપણું પત્રક આપેલું છે, તો પત્રકની અંદર આપણે જે જે પ્રવૃત્તિ કરાવી હોય એની સામે આપણે આમાં સંખ્યા દર્શાવવાની છે. તો મેં અત્યારે ફક્ત રંગપૂર્ણીની આ રીતે સત્ર પ્રમાણે ગણતરી કરી અને મેં સંખ્યા મારે પ્રથમ સત્રની, દ્વિતીય સત્રની ફક્ત રંગપૂર્ણીની 64 થાય છે. ભાષા શિક્ષણમાં કરાવેલી પ્રવૃત્તિ અને સારા વર્ગ તત્પરતાની પ્રવૃત્તિઓમાં 40 થાય છે. તો દરેકને શાળા પ્રમાણે, વર્ગ પ્રમાણે દરેકને આ રંગપૂર્ણીની પ્રવૃત્તિ એક સરખી નહીં આવે. જે રીતે વર્ગમાં તમે આપણે રંગપૂર્ણીનું કાર્ય કરાવ્યું હોય એ રીતે આમાં સંખ્યા વધઘટ થશે.